શ્રાવણ મહિનાનો બીજો સોમવાર એટલે કે ભાઈ બાબા અમરનાથના દર્શન. તો હાલો જાય આપણે બરફમાં હાલવા.
તો હેલો ગાઈઝ, ઓમ નમઃ શિવાય બધાને, welcome back to new vlog. નહીં પણ રાતનો વ્લોગ કયો, કારણ કે અત્યારે આપણે જઈએ ભાઈ બાબા અમરનાથના દર્શન કરવા, એટલે કે ભાઈ બરફની પાઇટ ઉપર હાલવા માટે. આગ ઉપર બધા હાલતા હોય, પણ આજે આપણે હાલશું મહાદેવના કૈલાસમાં હાલશું. આજે આપણે ઠંડા ઠંડા પગ કરશું ઘડીક વાર, બધી તમને મોજી આવશે, કારણ કે પગ ઠંડા ઘડીક વાર કરીએ ને આપણે, એટલે તમને ખબર હે ને બધું, તમને બધી ખબર હોય એટલે હું કહું નહીં, એટલે સમજી ગયા તમે ઠાકર ખાવું. તો અત્યારે હું વાટ જોઉં છું આયુષની. આયુષ આવશે હમણાં, ઢૂલો આવશે, પછી અમે બધા ભેગા થઈને ત્યાં હું દર્શન કરવા અને આવવાની ફૂલ મોજ, કારણ કે ભાઈ તમને ખબર હે ને ભાઈ, મેં હે ને થોડો ફાટલો લેંઘો પહેર્યો હોય એટલે તમને એકને જ ખબર હે બધી વાત, પણ બીજા કોઈને ખબર નથી, એટલે રાઈટ, એટલે મેં કીધું હું પહેરી લઉં. તો તમને કઈ દેખાતો નહીં હોય લેંઘો ઈ ચોટાની કે નહીં દેખાય. હાલો, હજી ઠંડુ નથી લાગતું. તાર પપ્પા આવ્યા કે નહીં? એલા
તાર બાબા આ લોટો આવશે, સવારે આવી જાય તાર બાબા.
તાર પપ્પા કોટીકલો મારશે કે નહીં આયા? ઓહે, આજ તો વેલા દર્શન રાખી લીધા. વાહ, લે ભાઈ, thank you હો મિત્ર. લે ભાઈ, જો અહીં ઠંડુ ઠંડુ લાગે છે ને મોજે આવે, તમે બધા દર્શન કરી લ્યો. લે ભાઈ, ઓમ નમઃ શિવાય. ડાન્સ કર દે તો ડાન્સ. જય ભોલેનાથ. ઓલો ક્યાં ગયો આપણો કમો? કોને કોને ઠંડુ લાગવા? તને ઠંડુ લાગે છે? અંદર નાવા માંડ ઘડીક વાર. હાલે ભાઈ, હાલો હાલો બદમાશ, જય હો. લે ભાઈ, સાચું ખેંચ. હા હા હા, આલે ઘરે જા, બોલાવે. જોવો ભાઈ ટ્રાફિક જોવો ભાઈ, ઓહો, આ બાજુથી બહેનો હે અને આ બાજુથી ભાઈઓ છે ને બાકી. વાહ. Hello guys, welcome back to new vlog. સ્વાગત છે તમારા બધાને નવા તાજા ફ્રેશ બ્લોગમાં. અને બ્લોગનું સ્ટાર્ટિંગ કરવામાં જ મને થોડુંક અફસોસ થાય છે, કારણ કે ભાઈ 2-3 દી પહેલાં, એટલે કે ભાઈ રવિવારે અમે બધા ગયા હતા નાસ્તો કરવા. નાસ્તામાં મેં પડીકા, સમોસા ને એવું બધું દાબ્યું ને, તો આજ જો નવો જન્મ થઈ ગયો ફોડકીનો. દેખાય તમને? કાંઈ વાંધો નહીં, પણ યાર 15 વીઘાની ખેતીની વેરાન પડેલી જમીનની અંદર એક ખડનું તીણકડું ઉગે તો એ દેખાય નહીં સાહેબ, એ છે આ મોઢું. જસ્ટ કિડિંગ ભાઈ. તો અત્યારે video શૂટ હાલે મસ્ત રીતે, મારો video ઉતારવાનો બાકી, ગુજુનો video ઉતરે છે અત્યારે. મારો video ઉતરી જાય એટલે મારે ક્યાં જવાનું ખબર છે તમને કમેન્ટમાં કહી દેજો. ઓકે, તો કાંઈ હમણાં નીકળીએ video ઉતારીને.
ગાઈઝ, આજ પાછી સ્કૂલની યાદ આવી ગઈ, કારણ કે હજી છે ને જસ્ટ 12 જ વાગ્યા છે. 1 વાગે કોલેજે જવાનો ટાઈમ છે, પોણે ત્યાં હું નીકળીશ, પણ હજી 12 વાગ્યામાં છે ને મેં બેગ તૈયાર કરી લીધું. બેગની અંદર જો, બેગની અંદર મેં નાસ્તો ભરી લીધો, ડ્રેસે પહેલા શું કહેવાય યુનિફોર્મે પહેરી લીધો ને પાણીની બોટલ ભરવાની બાકી છે. હવે વાટ જઈશ કે કઈ નીકળવાનું ખબર, નાના હતા તઈ આવું જ કરતા. મમ્મી પેલા અગાઉ આપણે ભાગ ભાગ બધું તૈયાર કરી દેતી, તોય બે હતા ઘડીક વાર, પછી ટાઈમ થાય એટલે ડાયરેક્ટ ભાગવાનું, કઈ ભૂલાય ભૂલાય નહીં. ઈ છે ઈ આજે મેં અપનાવ્યું છે ગાઈસ. તો રેડી ને, ઓલ સેટ ને? હવે જાઉં છું ત્યાં. Okay bye. Ready? આપણી ગાડી છે ચકુ ચકુ. અહીંયા કોઈ છે ખોટે ખોટો આવો તો છોકરીઓ હોય ને, છોકરીઓ કયું નહીં કલબલ ટલબલ છે, અલગ અલગ લાગે કામ. પેલી વાર છોકરીઓના અને છોકરાના ભેગા બેહાડે. ગુરુકુલ વાળા ને મેં શું કરવું, કરમની કઠણાઈઓ છે. લે ભાઈ મસ્ત. આહા ભાઈ સાહેબ, જી તડકો આવે છે ને અત્યારે, આહા હા હા, ઓનલી મોજ ગાઈઝ, ઓનલી મોજ. હવે ઘરે જઈને એટલું ખાવું એટલું ખાવું કે બધું વધવા નહીં. હા યે તડકો વયો ગયો, ગાયગા તડકામાં જાઓ પ્રિતેશ. ચલો આ યે કેમ બાકી તમારો ભાઈ લાગે ને થોડોક સ્માડી સ્માડી. આ તું તું થઈ જા, દીકો આઈ ઈકો વાળા તારી આગળી કોવી એ આગી રાખ, હટી જાવ બળો, બધે પ્રિતેશ આવે છે. એ ચેન ભરી એ જિંદગી કરે ભાઈ. એ જો જોઈ ગયા તમે ગાઈસ, શું ગયો છો ગાઈસ તમે બધા છે ને બહુ હમણાં બહુ શેતાન થઈ ગયા, મને બહુ બધી ખબર પડે હો તમે. હવે હું છે ને તાળું ખોલીને જી પણ મમ્મી મમ્મી હા બેટા, હવે હું ખાઈ લઉં હો બેટા. बड़ी बातचीत प्रीतेश जैसे लोगों से अभी चश्मा निकाला है, खाने दो।
5 વાગ્યાનો હુવાની ટ્રાય કરું હું, જરીક હૂતો ને તા સર્વેસ આવ્યો ને બાર ફટાફટી ફટાફટી કયું નો ખખડાવે કયું નો ખખડાવે. પછી મને ઉઠી, હું ઉઠ્યો એટલે મને કહેવાય માઉસ દે, માઉસ દઈ દીધું. પછી ચકલાનો ફોન આવ્યો, ચકલો કે હું કરસ ને એમ બધી લપજપ કરી, એમાં નીંદર ઉડી ગઈ. આયુષનો ફોન આવ્યો, મને આના નંબર મોકલ, ઓના નંબર મોકલ, એમ કરતા કરતા અત્યારે 6:15 થઈ ગયા હે અને 6:15 વાગે સ્ટીલ હજી હું હૂતો નથી યાર.
જો ભાઈ, હમણાં બધાને આવતી છે જન્માષ્ટમીની રજા, એટલે બધા વિચારતા હશે કે હમણાં જન્માષ્ટમીની રજા આવશે ને પૂરી થઈ જશે. અને જે પૂરી થઈ જાય અને અત્યારથી એમ વિચારતા હશે ને કે ભાઈ રજા વહેલી પૂરી થઈ જાય અને એનો અફસોસ કેવો થાય, એના માટેનો બેસ્ટ સોલ્યુશન વર્તમાનમાં જીવો યાર. Live in present, live in present guys. તમને એવો વિચાર આવે ને કે ભાઈ ઓ હોય હમણાં રજા પૂરી થઈ જાય અફસોસ થાય, તઈ તમારે એમ વિચારવાનું કે ના નહીં, પછી તમારું ગમે નામ લેવાનું નહીં. પ્રિતેશ વર્તમાનમાં રે, વર્તમાનમાં, ભૂતકાળ ભવિષ્ય ભૂલી જા. રેડી? આ તમને એક મંત્ર આપું, યાદ રાખજો. એટલે હું કઈ તાંત્રિક બાબા નથી, જસ્ટ તમને ભાઈ મોટિવેશન દાદા છું હું, તાંત્રિક દાદાની મોટિવેશન દાદા. મિડલ ક્લાસ ફેમિલી સે ઉઠ્યા જી મેં 10 પૂર્ણ. એ ભાઈ ભાઈ, मौसम जरा सा रूठा हुआ है, सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है. દાંત કાઢો ભાઈ. સાહેબ, જુનાગઢની ધરતી ઉપર જ્યારે આવો હળીખમ ગરવો ગઢ ગિરનાર ઊભો હોય અને એમાંય આવા વાદળાને ઘણીએ ઘણીએ ઢાંકી દેતા હોય સાહેબ, ત્યારે ગરવો ગઢ ગિરનાર ખાલી એક જ જવાબ આપે હે કે તું ખાલી વાદળા આડો આવી આવીને મારું સૌંદર્ય ઢાંકી ગઈ, બાકી તું હે ને ભાઈ આ લોકોના દિલમાં રહેલી મારા પ્રત્યેની આબરૂ નહીં ઢાંકી એક, મારી આબરૂ નહીં ઢાંકી એક. સાહેબ, ઈ છે ગરવા ગઢ ગિરનારનો જવાબ. મિત્રો, તમને આજકાલ એવું નથી લાગતું કે પ્રિતેશના શબ્દોની ગોઠવણી થોડીક પ્રીમિયમ લેવલમાં જાતી જાય છે? Thank you. ખરેખર હો ભાઈ, આજ તો ભાઈ સુરત દાદા એટલી સેલ્ફી ને એટલા ભાઈ બ્લોગ ને એટલું ભાઈ ફોટા પાડ્યા કે ભાઈ કાલે ભાઈ એની હારે કોલોબરેશન આવવાનું છે મારું, કાલે હું ફેમસ થઈ જવાનું હોય એવું મને કેમ લાગે યાર. વન ક્લો કોલો વાંધો નહીં, હાલો, જય સુરત દાદા. હું થાય મને યાર લવ થઈ ગયો યાર સુરત દાદા યાર. આમ તો જો આમ મજા જ આવે, કોણ જાણે કેમ બહુ. कोई नहीं था मेरे साथ में, रोई ना आई था मैं, मेरा गोरू था बस। कहते थे लोग मेरे बस की नहीं थी, मेरा दिल भी नादान था, मानता सच, पर कुछ ऐसे लोग आए कि मेरी जिंदगी की। કાંઈ નહીં ભાઈ, બિચારો સારી જગ્યાએ બેઠો હોય ત્યાં એને હું તડકો ટાઢ વરસાદ કાંઈ ન લાગે, સમજી ગયા? રેડી બેઠો હોય.